જીવનમાં જેને પણ સત્સંગ મળે એ ખૂબ જ ભાગ્યશાળી ગણાય. આપણા શાસ્ત્રો અને સંતોનો આ મત છે. અને કહ્યું પણ છે કે આજે હર વ્યક્તિ પ્રભુને મેળવવા માટે કંઈ ને કંઈ કરી રહ્યો છે. જેવી રીતે ઘણા લોકો તપ વધારે કરે છે, વ્રત વધારે કરે છે અને એના શરીરને તપાવવા માટે એ કેટલી જાતનો વ્રત કરે. કોઈ સોમવાર કરે, કોઈ મંગળવાર કરે, કોઈ શુક્રવાર કરે, કોઈ શનિવાર કરે, કોઈ પૂનમ કરે, કોઈ અગિયારસ કરે. એવી રીતે અનેક રીતે જે તપ કરે, વ્રત કરે એ એના શરીરને તપાવવા માટે કરે. કેમ કે વ્રત કરવાથી, તપ કરવાથી શરીર તપે છે, પણ મનને તપાવવા માટે આજે જ્ઞાનની જરૂર છે. કેમ કે તપસ્યા જે હોય છે એ ખાલી શરીર પૂરતું જ છે. અને એમાં આપણે જોઈએ છે કે ઘણા લોકો વધારે તપે તપસ્યા કરે, ખાય નહીં, કોઈ પાણી પીને કરે, કોઈને તમે જોજો કે ઠંડા પાણીમાં ઊભા રહે, કોઈ ચારે બાજુ આગ સળગાવીને એની વચ્ચે તપસ્યા કરે. અને એવી રીતે જો તમે કે ખાડો ખોદીને કોઈ એમાં ઊભા હોય છે, કોઈ એક પગે ઊભા હોય છે, અનેક રીતે પ્રભુને મેળવવા માટે લોકો તપસ્યા કરતા હોય છે. તો એ ઉપરથી મને એક વાત યાદ આવી કે મહારાષ્ટ્રની અંદર સંત જ્ઞાનેશ્વર થઈ ગયા. Sant Jnaneshwar એમના સમયમાં મહાન સંત હતા અને ખૂબ જ જ્ઞાનનો ગંગા એને આખા વિશ્વમાં ફેલાયો. અને એ સમયની અંદર ચાંગદેવ પણ હતા. ચાંગદેવ ખૂબ જ તપસ્વી હતા. તપ કરીને એમને સિંહને અને સાપને વશમાં કરી લીધો હતો. ખૂબ જ એની તપસ્યાના વખાણ એ બાજુ થતા હતા. એક વખત કોઈએ એને કહ્યું કે તમારી તપસ્યાનું તો કાંઈ મહત્ત્વ નથી, અત્યારે તો નામના સંત જ્ઞાનેશ્વરની થઈ રહી છે, ચારે બાજુ સંત જ્ઞાનેશ્વરને જ્ઞાનની ચર્ચા થઈ રહી છે. તો ચાંગદેવને વિચાર આવ્યો કે હું ચાલીસ વર્ષ જે તપસ્યા કરી એનો કેમ કોઈ મહત્ત્વ નથી, અને એ આજે નાનો છે મારા કરતાં, એના કરતાં એનું કેવું જ્ઞાન હશે કે એના તપ જ્ઞાનની જે મહિમા છે વધી રહી છે. આપ લોકોને ખબર છે કે આજે માણસ પોતાના દુઃખથી દુઃખી નથી, પણ બીજાના સુખથી દુઃખી છે. એ બધા જ જાણે છે. આ સંસારમાં વધારે આપ લોકો જોઈ રહ્યા છો. એવી રીતે ચાંગદેવને વિચાર આવ્યો કે મારે એને મળવા જવું છે, મારે એના જ્ઞાનની મહિમાને જોવી છે કે એમાં શું એની પાસે જ્ઞાન છે કે આટલી ખ્યાતિ એની વધી ગઈ છે, આટલી નામના એની વધી ગઈ છે.
તો એમણે શું કર્યું? સિંહની સવારી કરીને હાથમાં સાપને લઈને અને એને મળવા માટે આવી રહ્યા હતા. આ બાજુ ધ્યાન દ્વારા જ્ઞાનેશ્વરજીને ખબર પડે છે કે મને મળવા માટે એક ચાલીસ વર્ષના વયોવૃદ્ધ તપસ્વી ચાંગદેવજી આવી રહ્યા છે. એ સમયમાં સંત જ્ઞાનેશ્વર પોતાના બે ભાઈ અને બેન મુક્તાની સાથે એક દિવાલ ઉપર બેઠા હતા. ચારે ભાઈ બહેન એક સાથે વાતો કરે છે અને કહેવા લાગ્યા જ્ઞાનેશ્વર મહારાજ કે ભાઈઓ, આપણને મળવા માટે મહાન તપસ્વી ચાંગદેવજી આવી રહ્યા છે અને એ પણ સિંહની સવારી કરીને હાથમાં સાપ લઈને આપણને મળવા આવી રહ્યા છે, તો આપણે પણ એમના સન્માન માટે સામેથી ચાલીને જવું જોઈએ. તો બેન મુક્તા કહેવા લાગ્યા કે ભાઈ, તમે સાચી વાત કરો છો, આપણે એમને મળવા જઈએ. તો જ્ઞાનેશ્વર મહારાજ એ સમયે દિવાલ ઉપર બિરાજમાન હતા અને કહેવા લાગ્યા દિવાલને કે ચલો, મારી આજ્ઞા છે, તમે અમને ખૂબ જ વેગથી ત્યાં લઈ જાઓ કે જ્યાં ચાંગદેવ અમને મળવા આવી રહ્યા છે. તો એમના જ્ઞાનના પ્રતાપથી, નામના પ્રતાપથી દિવાલ ચાલવા લાગે છે અને ભાઈ બહેન દિવાલ ઉપર બેસીને જ્યારે આકાશના માર્ગે જઈ રહ્યા છે તો લોકો જોવે છે કે આ એક દિવાલ શેની સહારે અને આકાશમાં ઉડે, એમાં સંત જ્ઞાનેશ્વર એમના બહેન ભાઈ સાથે બેઠા છે, આ શું? બધા જ જોવાવાળાના આખું ટોળું ઊભું થાય છે. આશ્ચર્યજનક વાત બધા જોઈ રહ્યા છે. અને જ્યારે ચાંગદેવજી જોવે છે કે અરે, આ દિવાલ ઉપરથી આવે છે, આસમાનમાંથી ઉડતું ઉડતું આવે છે અને હું તો સજીવને કે જેમાં પ્રાણ છે એવાને મેં વશમાં કરીને એની ઉપર સવારી કરીને આવું છું, અને આ તો જે નિર્જીવ છે, જેમાં કોઈ જીવ જ નથી, એને વશમાં કરીને એ મને મળવા આવી રહ્યો છે. અને જ્યારે બે જણાનો ભેટો થાય છે તો ચાંગદેવજી જુએ છે, એના આંખમાં આંસુ આવી ગયા અને ચાંગદેવજી જ્ઞાનેશ્વર મહારાજના શ્રી ચરણોમાં પડી જાય છે અને હાથ જોડીને કહેવા લાગ્યા કે મેં તો એક સજીવને વશમાં કર્યો, પણ તમે તો એક નિર્જીવને કેવી રીતે વશમાં કરી શક્યા? મને એની વિધિ બતાવો, મને એનું જ્ઞાન કરાવો. ત્યારે જ્ઞાનેશ્વર મહારાજ હસતા હસતા કહેવા લાગ્યા કે હે ચાંગદેવ, તમે મારી સામે હાથ નહીં જોડો, તમે મારા કરતા વડીલ છો. તપ પણ એની જગ્યા મહાન છે, કેમ કે કીધું છે કે તપેશ્વરી સો રાજેશ્વરી, રાજેશ્વરી સો નરકેશ્વરી. તપ કરવાથી રાજ મળે, સ્વર્ગ મળે, પણ જ્યારે એનું પુણ્ય ક્ષીણ થાય ત્યારે ફરી માણસને આ મૃત્યુ લોકમાં આવવું પડે. પણ જ્ઞાનની પ્રાપ્તિ જે જીવ કરી લે, જ્ઞાનને જે જીવ જાણી લે અને સાધના કરે તો જ્ઞાન જન્મ મરણમાંથી મુક્ત કરે છે. તો અહીંયા એ વાત કહેવા માટે જ્ઞાનેશ્વર મહારાજ ખૂબ સુંદર રીતે ચાંગદેવ મહારાજને સમજાવે છે. આ વસ્તુને જોઈને ચાંગદેવ મહારાજ જ્ઞાનેશ્વર મહારાજ પાસે હાથ જોડીને કહેવા લાગ્યા કે હવે મને એ આત્માનું જ્ઞાન કરાવો, હવે મને એ વિધિ બતાવો કે એક નિર્જીવ વસ્તુ કેવી રીતે ચાલીને આવે છે, હવે મને તમે તારો. કેમ કે કીધું છે કે તારણહાર સમયના સદગુરુ જ હોય છે. જ્યારે એમની પ્રેમ અને ભાવના અને લાગણીને જોઈને જ્ઞાનેશ્વર મહારાજ એને આત્માનું જ્ઞાન કરાવે છે. તો એમના પુસ્તકમાં લખ્યું છે કે એ ચાંગદેવ મહારાજ એમના શિષ્ય બનીને, કેમ કે એ પોતે એ સમયના ગુરુ હતા, પણ એ હવે પોતે શિષ્ય બનીને જેટલા પણ એના શિષ્યો હતા બધાને આ ધર્મના માર્ગમાં, સત્યના માર્ગમાં લગાડે છે અને ખૂબ જ જ્ઞાનનો પ્રચાર કરે છે. તો આજે આપણે એ જોવાનું છે કે લોકો તપ કરી કરીને એમ જ પૂરા થઈ રહ્યા છે. બધાનું તમે જીવન જોવો છો અને તપના બધી જગ્યા વાતો થાય કે મેં આટલી અગિયારસ કરી પણ મેં આટલા ફલાહાર નથી કર્યા, કોઈ કે હવા પીને રહું, કોઈ કે પાણી પીને રહું. પણ અહીંયા એ જોવાનું છે કે આ જે વાત છે કે તપસ્યા કરતા પણ આત્મજ્ઞાન મહાન છે. આત્મજ્ઞાનના લીધે એક જ્ઞાનેશ્વર મહારાજની ખ્યાતિ આખી દુનિયામાં ફેલાઈ ગઈ. કેમ કે આત્મજ્ઞાની વ્યક્તિ જે હોય છે એ હંમેશા પ્રભુનું ધ્યાન કરે છે, ભજન કરે છે, સાધના કરે છે. સાધના દ્વારા એ પોતાના મનને વશમાં કરે છે. કેમ કે આજે લોકો બધાને તપાવી દીધા, પણ આપણા મનને કોણ તપાવશે? કેમ કે મન અતિ ચંચળ છે, મન સૂક્ષ્મ છે, મન બળવાન છે, મન જ બધું કરાવે છે, મનનો બધી જગ્યા ખેલ છે. પણ હવે મનને કેવી રીતે તપાવશું?
ભર્તૃહરિ મહારાજ કીધું, તપો ન તપતા વયમેવ તપતા, કે તમને એવું લાગે છે કે મેં બહુ તપસ્યા કરી લીધી, આટલા વર્ષ સુધી તપસ્યા કરી લીધી, પણ તમને એ તપે તપાવી નાખ્યા. કેમ કે તમને બધાને ખબર છે કે વર્ષોથી તપસ્યા કરતા હોય, પણ હવે એને પૂછો કે તમને ભગવાન મળ્યા, તમને ભગવાનના દર્શન થયા, તો ત્યાં જીરો બટા જીરો, ત્યાં જીરો જ આવશે કે મેં તપસ્યા કરી છે પણ હજુ સુધી મને ભગવાનના દર્શન થયા નથી. એટલે આપણને એ કહેવાનો ભાવાર્થ થાય છે કે જીવનની અંદર તપ કરતા આત્મજ્ઞાન મહાન એટલે બતાવવામાં આવ્યું કે તપસ્યા કરતા કરતા જિંદગી પૂરી થઈ જશે તો પણ પ્રભુની પ્રાપ્તિ થશે નહીં. અને એક પલમાં જો ભગવાનનું સુમિરણ કરી લે જીવ, તો આ ભવસાગરથી એ પાર થઈ જશે, લખ ચોર્યાસીના ફેરા મટી જશે. કેમ કે વારંવાર જન્મવાનું, વારંવાર મરવાનું એ બધા જ જાણે છે કે જીવની એ ગતિ છે કે જન્મ અને મૃત્યુ, એમાં જ જીવ ફસાયેલો છે. બધા એની અંદરથી જ પ્રગટ થાય છે અને એનો અંત થાય છે. પણ જ્યારે સમયના સદગુરુ મળે છે ત્યારે એ જન્મ મરણના ચક્કરમાંથી આ જીવને મુક્ત કરે છે. એટલે સંતો વારંવાર સમજાવવા માટે કોશિશ કરે છે કે તમે તપસ્યા કરો છો, તમે તપ તો કરો છો, પણ તપની સાથે અગર જ્ઞાન પણ મળી જાય, સાધના પણ મળી જાય, તો તમારા શરીર સુધી તમે સીમિત નહીં રહો, તમે તમારા મનને તપાવતા શીખી જાઓ. એટલે કોઈએ કહ્યું છે, વસ રાખો રે મનને વસ રાખો રે, વસ રાખી ભજનનો રસ ચાખો રે, મનને વસ રાખો રે. કે હે જીવ, તું મનને વશમાં કરી લે, કેમ કે પ્રાણીઓને વશમાં કરીને તું શું કરીશ? કે તું તારા મનને એકવાર વશમાં કરતો શીખી જા. જેમ તું મનને વાળે એમ વળી જાય તો તારી સાધના પૂર્ણ છે. પણ અગર મન તને નચાવે છે તો હજી તારી સાધના અધૂરી છે. એટલે વારંવાર સંતો અને શાસ્ત્રો આહવાન કરે છે કે હે જીવ, તું કોઈ પણ રીતે ભક્તિ કરતો હોય, તપસ્યા કરતો હોય, પણ જ્યાં સુધી જ્ઞાન નથી, સાધના નથી, ત્યાં સુધી તારું મન ક્યારેય કંટ્રોલમાં રહેશે નહીં. એટલે મનને કંટ્રોલ કરવા માટે આત્મજ્ઞાન ખૂબ જરૂરી છે. એટલે અહીંયા એ સાબિતી થાય છે કે તપ કરતા આત્મજ્ઞાન મહાન છે. એટલે આવો આત્મજ્ઞાનને જાણવા માટે સમયના મહાપુરુષ પાસે જાઓ, સંતોને પૂછો, જ્ઞાનીઓને પૂછો. કોઈ અગર આત્માનું જ્ઞાન કરાવે તો આપ લોકો જાણી લો, અગર કોઈ ન કરાવે તો સૌથી છેલ્લે માનવ ઉત્થાન સેવા સમિતિ માનવ ધર્મ આશ્રમના સંસ્થાપક સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજ છે. શ્રી સતપાલજી મહારાજનો આશ્રમ આખા વિશ્વમાં છે. આવો, ત્યાં સંત મહાત્માઓ રહે છે. આપ લોકો આત્મજ્ઞાનને જાણીને ભજન સાધના કરીને માનવ જીવનને સાર્થક બનાવી શકો છો. સદગુરુદેવ મહારાજ કી જય.